હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ છની અંદર સત્ર બેની વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાયપોથીમાં આઠમો પાઠ છે પ્રકાશ, પડછાયો અને પરાવર્તન, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. એમાં સૌથી પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર. વિકલ્પ પણ આવી જશે, એટલે ખોટી ચિંતા કરતા નહીં કે એમસીક્યુ સર કેમ ન આવ્યા, એ પણ આ પાઠની અંદર આખા વિડીયોમાં આવી જશે, પણ એ પાછળથી આવે છે થોડાક, એટલે ખોટી ચિંતા કરશો નહીં. ચાલો તો હવે આપણે શરૂઆત કરીએ એક બે વાક્યના ઉત્તરથી. ચાલો, પહેલો પ્રશ્ન છે કે સ્વયં પ્રકાશિત એટલે કે જાતે પ્રકાશતી ન હોય તેવી વસ્તુઓને આપણે કઈ રીતે જોઈ શકીએ? તો કે સ્વયં પ્રકાશિત ન હોય તેવી વસ્તુઓને જ્યારે પ્રકાશિત પદાર્થો જેવા કે સૂર્ય, ટોર્ચ કે વીજળીના બલ્બમાંથી નીકળતો પ્રકાશ આવા પદાર્થો પર પડીને આપણી આંખ સુધી પહોંચે ત્યારે આપણે તેમને જોઈ શકીએ છીએ. પછી આગળ બીજું છે, પારદર્શક પદાર્થ એટલે શું? તેના બે ઉદાહરણ આપો. તો કે જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પ્રકાશ થઈ શકે તેને પારદર્શક પદાર્થ કહે છે. પારદર્શક પદાર્થની આરપાર બીજી વસ્તુને જોઈ શકાય છે, ઉદાહરણ તરીકે હવા, પાણી અને કાચ. પછી ત્રીજું છે, અપારદર્શક પદાર્થના પાંચ ઉદાહરણ આપો. તો કે જેની આરપાર આપણે ન જોઈ શકતા હોય એ, જેમ કે દિવાલ છે, પૂઠું છે, લોખંડ છે, લાકડું છે, કાગળ વગેરે અપારદર્શક પદાર્થો છે. પછી ચોથું છે, પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો કે પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે, એટલે કે આગળ વધતો અટકાય છે. પછી પાંચમું છે, તમને એક પારદર્શક કાચની તકતી આપવામાં આવે છે, તેને પારભાસક બનાવવા માટેના કોઈ પણ બે રસ્તા સૂચવો. પારદર્શક એટલે કે આરપાર જોઈ શકાય અને પારભાસક એટલે કે થોડીક દેખાય ને પણ સેજ સેજ ઝાંખું ઝાંખું દેખાય ને પારભાસક કહેવાય. તો એના માટે શું કરવાનું? તો કે પહેલું છે કે તેના પર ગ્રીસ, તેલ કે ઘી લગાડવાથી અથવા તેના પર બટર પેપર ચોંટાડવાથી. પછી બીજું છે, કોઈ પણ ઘર્ષક સામગ્રી દ્વારા કાચની સપાટીને ઘસવાથી, બરાબર? તો આપણે થોડુંક ઝાંખું ઝાંખું જોઈ શકીએ છીએ. પહેલાં એકદમ જો કમ્પ્લીટ જોઈ શકતા હોય પારદર્શકમાં, પારભાસકમાં થોડુંક ઓછું ઝાંખું દેખાય. પછી છઠ્ઠું છે, પડછાયો એટલે શું? તો કે પ્રકાશના કિરણોના માર્ગમાં અપારદર્શક વસ્તુ આવતા પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકે નહીં, આથી વસ્તુની બીજી બાજુએ અપ્રકાશિત વિસ્તાર રચાય છે, એને શું કહેવાય? તો કે પડછાયો કહેવાય. દાખલા તરીકે કાચ તમે સૂર્યપ્રકાશમાં રાખો તો તેમાંથી કિરણો પસાર થઈ જાય તો એનો પડછાયો પડે નહીં. હવે એની જગ્યાએ તમે કોઈ પૂઠું રાખો તો એમાંથી સૂર્યનો પ્રકાશ પસાર ન થઈ શકે, એટલે એનો આપણને કાળો કાળો પડછાયો રચાય છે, બરાબર? ચાલો પછી સાતમું, પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો કે પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે.
પછી આઠમું, પડછાયાના કારણે બનતી મહત્ત્વની ખગોળીય ઘટના જણાવો. તો કે પડછાયાના કારણે સૂર્યગ્રહણ અને ચંદ્રગઢ ચંદ્રગ્રહણ જેવી ખગોળીય ઘટનાઓ બને છે, જે સૂર્ય, પૃથ્વી અને ચંદ્રના પડછાયાને કારણે થાય છે. પછી આગળ નવમું છે, પિનહોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે, આ સિદ્ધાંત ઉપર પિનહોલ કેમેરો કાર્ય કરે છે. પછી દસમું, પિનહોલ કેમેરા શું છે? તો કે પિનહોલ કેમેરો એક સાદો કેમેરો છે, જેને એક બોક્સમાં લેન્સના ઉપયોગ વગર બનાવવામાં આવે છે. તેનો કાર્ય સિદ્ધાંત પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે છે. પિનહોલ કેમેરાની એક બાજુ નાનું છિદ્ર હોય છે, જેની મદદથી તે બહારના સ્થળનું ઉલટું પ્રતિબિંબ રચે છે. પછી અગિયારમું છે, પિનહોલ કેમેરાની મદદથી સ્પષ્ટ પ્રતિબિંબ મેળવવા શું કરવું જોઈએ? જો કે જો પિનહોલ કેમેરો નાનો બનેલો હોય તો સ્પષ્ટ પ્રતિબિંબ મળી શકે છે. પછી બારમું, પ્રકાશનું પરાવર્તન એટલે શું? તો કે જ્યારે પ્રકાશનું કિરણ લીસી અને ચળકતી સપાટી ઉપર પડે છે ત્યારે તે પ્રકાશનું કિરણ પાછું ફરે છે, જેને પરા પ્રકાશનું પરાવર્તન કહે છે. પછી તેરમું, પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો કે પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે, એટલે કે આગળ અટકાય છે. પછી આગળ આવે છે વ્યાખ્યા આપો. પેલું છે પ્રકાશિત પદાર્થો. તો કે જે પદાર્થો પ્રકાશ ઉત્પન્ન કરે એને પ્રકાશિત પદાર્થો કહેવાય. જેમ કે સૂર્ય, તારા, મીણબત્તી વગેરે પ્રકાશનું ઉત્સર્જન કરે છે, માટે તેમને પ્રકાશિત પદાર્થો અથવા તો પ્રકાશના ઉદ્ગમ સ્થાનો અથવા તો પ્રકાશના સ્ત્રોતો કહી શકાય. પછી બીજું છે અપારદર્શક પદાર્થ. તો એ કોને કહેવાય? તો કે જે પદાર્થમાંથી પ્રકાશ આરપાર પસાર ન થઈ શકતો હોય તો એને અપારદર્શક પદાર્થ કહેવાય. તેની આરપાર બીજી વસ્તુ દેખાય નહીં. પછી આગળ આવે છે આઠમો પ્રશ્ન, માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પેલું છે કે આપેલા નામોનું પ્રકાશના કુદરતી સ્ત્રોતો અને કૃત્રિમ સ્ત્રોતોમાં વર્ગીકરણ કરો. કુદરત દ્વારા બનેલી હોય કુદરતી સ્ત્રોતો કહેવાય, કૃત્રિમ એટલે કે લોકોએ બનાવી હોય. તો અહીંયા તમને શબ્દો આપ્યા છે, એના તમારે કુદરતી અને કૃત્રિમ સ્ત્રોતોમાં વર્ગીકરણ કરવાનું છે. ચાલો, તો સૌથી પહેલાં કુદરતી સ્ત્રોતો, તો એમાં શું આવશે? સૂર્ય, તારા અને આગીઓ. કૃત્રિમ સ્ત્રોતોમાં શું આવશે? તો કે મીણબત્તી, ટોર્ચ, બલ્બ, ફાનસ અને ટ્યુબલાઇટ. ચાલો, પછી આગળ બીજું વર્ગીકરણ છે, તો કે નીચેના પદાર્થોને અપારદર્શક એટલે કે જેની આરપાર ન જોઈ શકો, પારદર્શક એટલે કે જેની આરપાર જોઈ શકીએ, પછી પારભાસક એટલે કે ઝાંખું ઝાંખું, પછી પ્રકાશિત એટલે કે જે પ્રકાશ આપતો હોય, અપ્રકાશિત એટલે કે જે પ્રકાશ ન આપતો હોય, એમાં વર્ગીકરણ કરવાનું છે. અહીંયા તમને ત્રણ લીટીના શબ્દો ભરીને આપ્યા છે, અહીંયા લગીને તમારે વર્ગીકરણ કરવાના છે. ચાલો, અપારદર્શક સૌથી પહેલાં. તો અપારદર્શક એટલે કે જેની આરપાર આપણે જોઈ શકીએ નહીં. તો એવી કઈ કઈ વસ્તુ આવશે? તો કે ખડકનો ટુકડો, એલ્યુમિનિયમની શીટ, અરીસો. જો અરીસામાં આરપાર ન જોઈ શકીએ, આપણું ચિત્ર દેખાય, અરીસાની ઓલી બાજુ જોઈ શકીએ નહીં.
પછી છે લાકડાનું પાટિયું, પછી સીડી, લોખંડનો લાલચોળ ટુકડો, છત્રી, પ્રકાશિત ફ્લોરેસન્ટ ટ્યુબ એટલે કે ટ્યુબલાઇટની આપણે જોઈને એ, પછી દિવાલ, પછી કાર્બન પેપર, પછી ગેસ બર્નરની જ્યોત એટલે આપણે ગેસનો કે ઈ કાર્ડબોર્ડ, પછી પ્રકાશિત ટોર્ચ, તારનું ગૂંચળું, સૂર્ય, પછી આગિયો, બરાબર. આની આરપાર આપણે જોઈ શકીએ નહીં. પછી આગળ આવે છે પારદર્શક, તો કે જેની આપણે આરપાર જોઈ શકીએ, જેમ કે હવા, પાણી, સાદી કાચની પ્લેટ, સેલોફેન પેપર. પછી આગળ આવે છે પારભાસક એટલે કે ઝાખું ઝાખું દેખાય, તો કે પ્લાસ્ટિકનું પડ છે, ધુમાડો છે, ધુમ્મસ છે, શિયાળામાં આવે એ, બરાબર. પછી આગળ આવે છે પ્રકાશિત, તો કે જેમાંથી પ્રકાશ મેળવતા હોય, તો કે લોખંડનો લાલચોળ ટુકડો એકદમ લાલ હોય, પછી પ્રકાશિત ફ્લોરેસન્ટ ટ્યુબ એટલે કે ટ્યુબલાઇટ, પછી ગેસ બર્નરની જ્યોત, પછી પ્રકાશિત ટોર્ચ, સૂર્ય અને આગિયો. પછી આગળ આવે છે અપ્રકાશિત એટલે કે જે પ્રકાશ ન આપતી હોય એવી છે, તો કે હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, પછી સીડી, ધુમાડો, સાદી કાચની પ્લેટ, ધુમ્મસ, છત્રી, દિવાલ, carbon paper, cellophane paper, cardboard, પછી તારનું ગૂંચળું. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી અપારદર્શક પદાર્થોને સમજી શકાય. હવે આડાઅવળા બોક્સ આપ્યા છે, બરાબર છે, એને તમારે એક વાક્ય બનાવવાનું છે. તો કે સૌથી પહેલાં આવશે અપારદર્શક, પછી આવશે પદાર્થો, પછી પડછાયો બનાવે છે. તો આપણું વાક્ય બનશે તો કે અપારદર્શક પદાર્થો શું બનાવે? તો કે પડછાયો બનાવે છે. આ દરેકે દરેક જે આ જેટલા પણ આ છે એ બધાયનો શું હોય છે? તો કે પડછાયો હોય છે. પછી આગળ આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. એમાં પેલું છે કે નીચેનામાંથી પારભાસક પદાર્થ કયો છે, એટલે કે ઝાંખું દેખાતું હોય, તો કે બી દૂધિયો કાચ. પછી બીજું છે જે પદાર્થ પ્રકાશને જરાય પસાર થવા દેતો ન હોય તેવા પદાર્થને શું કહેવાય છે? તો જવાબ આવશે એ અપારદર્શક. પછી ત્રીજું છે નીચેનામાંથી પારદર્શક પદાર્થ કયો છે? તો જવાબ આવશે એ કાચ. પછી ચોથું છે નીચેના પૈકી કોણ સ્વયં પ્રકાશિત છે? તો જવાબ આવશે એ સૂર્ય. પછી પાંચમું છે પડછાયો રચવાની અનિવાર્ય શરત એટલે નીચેના પૈકી કઈ વસ્તુની હાજરી? તો જવાબ આવશે ડી આપેલા તમામ, એટલે કે પ્રકાશ, અપારદર્શક પદાર્થ અને પડદો. પછી છઠ્ઠું છે નીચેના પૈકી શાની જરૂર પડછાયો મેળવવા મેળવવા પડતી નથી? તો જવાબ આવશે એ સૂર્યની. પછી આગળ આવે છે સાતમું, નીચેનામાંથી શાનો પડછાયો મેળવી શકાશે? તો જવાબ આવશે સી લાકડાનો. પછી આઠમું છે સૂર્યપ્રકાશમાં લાલ ગુલાબનો પડછાયો કયા રંગનો દેખાશે? તો જવાબ આવશે ડી કાળા રંગનો. પછી નવમું છે ચાર વિદ્યાર્થી એ બી સી અને ડી અલગ અલગ આકારની પાઇપની મદદથી મીણબત્તી જોવાનો પ્રયત્ન આકૃતિમાં દર્શાવ્યા મુજબ કરી રહ્યા છે. તો કયો વિદ્યાર્થી મીણબત્તીને જોઈ શકશે? તો હવે જો અહીંયા વાંકી છે તો આમાંય નહીં જોઈ શકે. પછી અહીંયા થોડીક આડી અવળી છે તો પણ નહીં જોઈ શકાય. પછી આમ છે એને પણ નહીં જોઈ શકાય. આ સીધે સીધી છે તો એમાં એને સીધે સીધું અહીંયાથી જોશે તો મીણબત્તી દેખાશે. તો જવાબ આવશે ડી, એટલે કે ડી નંબરની આકૃતિ.
પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે કે પ્રકાશ જે પદાર્થમાંથી સરળતાથી પસાર થઈ શકે તેવા પદાર્થને શું કહેવાય? તો કે પારદર્શક પદાર્થ. પછી બીજું છે વાદળ એ પારભસક પદાર્થ છે. પછી ત્રીજું છે પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ મૂકવામાં આવે તો પડછાયો રચાય. પછી ચોથું છે પારદર્શક પદાર્થનો પડછાયો પડી શકે નહીં. પછી પાંચમું છે પિનહોલ કેમેરા વડે ઉલટા પ્રકારનું પ્રતિબિંબ મળે. પછી છઠ્ઠું છે પિનહોલ કેમેરામાં સૂર્યનું પ્રતિબિંબ કેવું મળે? તો કે ઉલટું મળે છે. પછી સાતમું, પ્રકાશ સુરેખ ગતિ કરે છે, એટલે સુરેખ એટલે કે સીધી રેખામાં. આઠમું છે પ્રકાશના કિરણો અરીસા પર પડતા પાછા ફેંકાય છે, આ ક્રિયાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પછી આગળ આવે છે ખરા ખોટા. પછી પેલું છે પ્રકાશ વિના વસ્તુઓ જોઈ શકાતી નથી, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે પડછાયો હંમેશા પડદા ઉપર રચાય, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે પડછાયાની ઘટનામાં ઇમારત પડદા તરીકે વર્તે છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ ચોથું છે એક પારદર્શક કાચ પર પ્રકાશ પાડતા તેનો પડછાયો મેળવી શકાય, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે સૂર્યના પ્રકાશમાં રાખેલી વસ્તુનો પડછાયો આખા દિવસ દરમિયાન એક સમાન જ મળે છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે વસ્તુનો પડછાયો વસ્તુના આકાર અંગે સ્પષ્ટ ખ્યાલ આપે છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે પિનહોલ કેમેરામાં લેન્સ વપરાય, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું છે વસ્તુનો રંગ અને પિનહોલ કેમેરા વડે રચાતા વસ્તુના પ્રતિબિંબનો રંગ બંને સમાન હોય છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ નવમું છે પિનહોલ કેમેરા વડે સળગતી મીણબત્તીનું પ્રતિબિંબ ચતું દેખાય છે, તો જવાબ આવશે ખોટું. પછી દસમું, સૂર્યગ્રહણ જોવા માટે પિનહોલ કેમેરાનો ઉપયોગ થાય, તો જવાબ આવશે સાચું. પછી અગિયારમું, સૂર્યગ્રહણ વખતે સૂર્ય તરફ સીધું જોવું ન જોઈએ, તો જવાબ આવશે સાચું. પછી બારમું, અરીસા વડે પ્રકાશનું પરાવર્તન કરી શકાય છે, તો જવાબ આવશે સાચું. પછી તેરમું છે અરીસામાં પરાવર્તનથી સ્પષ્ટ પ્રતિબિંબ મળે છે, તો જવાબ આવશે સાચું. ચાલો તો અહીંયા આપણે આ પાઠ પૂરો કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી તમારા ભાઈબંધ કે હોય તો એને પણ આપણો વિડીયો વોટ્સઅપ દ્વારા લિંક પણ શેર કરજો, જેથી કરીને બીજા વિદ્યાર્થીને પણ હેલ્પ થાય. ચાલો તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.